નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
જૈન ઇન્ટરનેશનલ ટ્રેડ સેન્ટર જેઆઈટીયુના અઢારમા સ્થાપના દિવસ નિમિત્તે સતત બીજા વર્ષે ભારત સહિત વિશ્વના નવ દેશમાં અહિંસા દોડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરામાં બે હજાર સહિત વિશ્વભરમાં એક લાખથી વધુ લોકો દોડ્યા હતા અને અહિંસાનો સંદેશ આપ્યો હતો. વડોદરામાં યોજાયેલી આ રનને વડોદરા શહેર પોલીસ કમિશનરે ફ્લેગ ઓફ કરાવ્યું હતું. મેરેથોન પહેલા દોડવીરો માટે ઝુંબાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દોડવીરોએ ખૂબ જ મનોરંજન કર્યું હતું. જીતો વડોદરા ચેપ્ટરના ચેરમેન કેતન મહેતાએ જણાવ્યું હતું કે જીતો દ્વારા જૈન ધર્મના શાંતિ, કરુણા અને મૈત્રી ભાવના અને ગાંધીજીના અહિંસાનો સંદેશ દેશ અને દુનિયામાં ગુંજતો કરવા માટે આ અહિંસા દોડના કાર્યક્રમનું ભવ્યાતિભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ત્રણ, પાંચ અને દસ એમ ત્રણ કેટેગરીમાં આ અહિંસા રન યોજાઈ છે, જેમાં ત્રણ કેટેગરીમાં વિજેતાઓને કેશ પ્રાઇઝ અને ટ્રોફી એનાયત કરવામાં આવ્યા છે. વડોદરા શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે જણાવ્યું હતું કે આજે અહિંસા અને સંદેશ સાથે દોડનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરામાં શહેરીજનો હળીમળીને અને શાંતિથી રહે તે મેસેજ આપવામાં આવ્યો છે, જેથી હું તમામ આયોજકોને શુભેચ્છા પાઠવું છું. લોકો શાંતિથી રહે તો તમામની પ્રગતિ થાય છે, એ ખૂબ સારી વાત છે. રાજકોટ લોકસભા સીટના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે કરેલી ટિપ્પણીએ રાજ્યભરમાં ઉગ્રરૂપ ધારણ કર્યું છે. ત્યારે રાજકોટમાં ગઈકાલે રેલનગરમાં ક્ષત્રિય યુવાનો દ્વારા પુરુષોત્તમ રૂપાલાના પુતળાનું દહન કરવામાં આવ્યું હતું, જે બાદ પોલીસે સ્થળ પર જ પુતળા દહન કરતા યુવાનોની અટકાયત કરવાને બદલે મોડી રાત્રે ત્રણ યુવાનોને તેમના ઘરે જઈ અટકાયત કરવામાં આવી હતી. આ દરમિયાન ત્રણ યુવાનો સામે પોલીસ દ્વારા રાયોટિંગની કલમ ઉમેરવામાં આવતા પ્રદ્યુમન નગર પોલીસ સ્ટેશને આજે બપોરે મોટી સંખ્યામાં કરણીસેનાના યુવાનો તેમજ ક્ષત્રિય સમાજની બહેનો એકઠા થઈ હતી, જ્યાં રૂપાલા હાય હાયના નારા લગાવ્યા હતા. આ સાથે જ પુરુષોત્તમ રૂપાલાની ભાજપ દ્વારા ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગ કરી હતી, તો યુવાનોને તાત્કાલિક છોડાવવામાં આવે તેવું કહ્યું હતું. આ ઘટનાક્રમ વચ્ચે રાજ્યસભા સાંસદ રામ મોકરિયા, ધનસુખ ભંડેરી સહિતના આગેવાનો રૂપાલાના ઘરે પહોંચ્યા હતા. ત્યારબાદ રૂપાલાએ મીડિયાને કહ્યું કે તમે મેળે મેળે કાર્યક્રમો કરવાનું બંધ કરો. રાજકોટ શહેર પોલીસની બસ, પીસીઆર વાન સાથેનો પોલીસ કાફલો પણ રૂપાલાના ઘરે બંદોબસ્તમાં મૂકી દેવાયો હતો. રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ અંગેના નિવેદન મામલે ઉગ્ર રોષ ફાટી નીકળ્યો છે. ત્યારે ગઈકાલે શહેરના રેલનગરમાં મહેન્દ્રસિંહ પરમાર, નરેન્દ્રસિંહ જાડેજા અને નવલસિંહ જાડેજા દ્વારા પુરુષોત્તમ રૂપાલાનું પુતળાનું દહન કર્યું હતું, જે બાદ મોડી રાત્રે ત્રણેય યુવાનોની તેના ઘરેથી અટકાયત કરવામાં આવી હતી, જેથી આજે કરણીસેનાના યુવાનો તેમજ ક્ષત્રિય સમાજની બહેનો એકત્ર થઈ હતી. દરમિયાન પદ્મિનીબા વાળાએ જણાવ્યું હતું કે પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની બહેનો અને દીકરીઓ માટે શબ્દોનું ઉચ્ચારણ કર્યું છે, જેની સામે અમારો ઉગ્ર વિરોધ છે. ભૂતકાળમાં ક્ષત્રિયોએ માથા આપી દીધા છે, હવે આ સમાજે માથા ભેગા કરવાના છે. અમે કોઈના દબાણમાં નહીં આવીએ. પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તે જ અમારી માંગ છે. રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સામે હવે સુરતમાં પણ વિરોધ જોવા મળી રહ્યો છે. અહીં વાલ્મીકી સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. રાજકોટના ગોંડલમાં પરસોત્તમ રૂપાલાએ માગેલી માફીથી વાલ્મીકી સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની માફી સમયે વાલ્મીકી સમાજને નીચો ચિતર્યાનો વાલ્મીકી સમાજે આરોપ લગાવ્યો છે. વાલ્મીકી સમાજે રૂપાલાનું પુતળા દહન અને વિરોધ પ્રદર્શનનું આયોજન કર્યું હતું, ત્યારે વાલ્મીકી સમાજના અગ્રણીઓની કતારગામ પોલીસે અટકાયત કરી છે. જો આ મામલે રૂપાલા માફી ન માગે તો રાજ્યવ્યાપી ઉગ્ર પ્રદર્શન સાથે એટ્રોસિટીના કાયદા હેઠળ રૂપાલા પર કેસ કરવાની વાલ્મીકી સમાજના અગ્રણીએ ચીમકી આપી છે.